ગુજરાત પોલીસને લઈને મહત્વનાં સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા તાજેતરમાં જ પીએસઆઈની શારીરિક કસોટીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે હવે ભરતી બોર્ડ દ્વારા માહિતી આપવામાં આવી છે કે બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા આગામી 13 એપ્રિલ 2025ના રોજ લેવામાં આવશે, જેમાં પેપર 1 અને પેપર 2ની પરીક્ષા એક જ દિવસે લેવામાં આવશે. 3 માર્ચના રોજ સરખેજ રેલવે ટ્રેક પર એક અજાણ્યા યુવકનો મૃતદેહ હત્યા કરાયેલી હાલતમાં મળી આવ્યો હતો. ત્યારે આ હત્યાનો ભેદ ઉકેલી પોલીસે સગીર સહિત બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં આરોપી અમિત ઠાકોરે તેની પ્રેમિકાને પામવા તેના પતિ દિનેશ પરમારની હત્યા કરી દીધી હતી અને હત્યાને આપઘાતમાં ખપાવવા મૃતદેહને રેલવે ટ્રેક પર ફેંકી દીધો હતો. ત્યારે સાબરમતી રેલવે પોલીસે હત્યાનો ભેદ ઉકેલી પ્રેમી અમિત ઠાકોરની ધરપકડ કરી છે, જ્યારે સગીર આરોપીને જુવેનાઇલ હોમમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે વર્ષ 2025ની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું સમગ્ર રાજ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેન્ડિંગ મોટર અકસ્માતના વળતરને લગતા દાવાઓ, દીવાની દાવાઓ, ચેક પરતને લગતી ફોજદારી તકરારો તેમજ દાંપત્ય જીવનને લગતી તકરારો સહિતના આશરે 13 લાખ જેટલા કેસો સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા, જે પૈકી 7 લાખ કેસનો સુખદ નિવેડો આવ્યો હતો. અને આ ઉપરાંત રાજ્યના કુલ 4.37 લાખ જેટલા પ્રી લિટિગેશન કેસોમાં પણ લોક અદાલત થકી સમાધાન થયું હતું. સાથે જ રાજ્યભરની અદાલતોમાં પેન્ડિંગ દાંપત્ય જીવનને લગતી 2761 જેટલી તકરારનો લોક અદાલતથી અંત આવ્યો હતો.